રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજકોટની કોઈ ખાનગી શાળા વિદ્યાર્થીઓને યુનિફોર્મ સ્કૂલ બેગ પુસ્તકો લેવા માટે ચોક્કસ સ્થળ ઉપર થી ફરજ નહીં પાડી શકે તેમ છતાંય રાજકોટના અનેક શાળાઓ વિદ્યાર્થીઓને સર્ક્યુલર મોકલ્યા છે કે રાજકોટના નામના મોવા રોડ ઉપર આવેલા એજ્યુ મોલ ની અંદર તમારે ખરીદી કરવી ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન મોલ કે રાજકોટના નામાંકિત પાંચ સ્કૂલના સંચાલકોએ આ ઉભો કર્યો છે અને રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળની અંદર પાંચસો થી વધુ સ્કૂલો સંકળાયેલી છે હવે તમે આ વિદ્યાર્થીઓની સંખ્યા ગણો એટલે સાત થી આઠ લાખ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થાય હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય ત્યારે રાજકોટના નાના મોટા સ્ટેશનરી અને યુનિફોર્મના ના થી વધુ વેપારીઓના રોજગાર ધંધા ઉપર તરાપ મારી છે અને બીજી મુખ્ય વસ્તુ એ કે જે વસ્તુ વાલીઓને બજારની અંદરથી ત્રણસો અને ચારસો રૂપિયામાં મળતી યુનિફોર્મ કે સ્કૂલ બેગ કે કોઈ પણ જાતની આ એજ્યુકેશન મોલની અંદર હાઈ પ્રોફાઇલ કંપનીઓ થી બારસો રૂપિયા મળે જેમાં સ્કૂલો સજેશન કરે તો સ્કૂલોનું પચાસ ટકા કમિશન હોય અને પચાસ નો નફો છે એ એજ્યુકેશન મોલ લે હોય રાજકોટના જીનિયર સ્કૂલના સંચાલક ડિવિ મહેતા મોદી સ્કૂલના સંચાલક રશ્મિકાંત મોદી મહાત્મા ગાંધી સ્કૂલના પરીક્ષા સહિત અન્ય બે સંચાલકોની માલિકીનું આ એજ્યુકેશન મોલ છે પરંતુ આ એજ્યુકેશન મોલ સાથે રાજકોટની થી વધુ શાળાઓને અહીંયાથી ખરીદી કરવા માટેની સૂચનાઓ આપી છે એટલે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયા વાલીઓ પાસેથી લૂંટવા માટેનો નવો એક લૂટખાનો મોલ ઉભો કર્યો છે ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે તમારી ત્યાં કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરે તો તમારે એને શિક્ષણની ગુણવત્તા આપવાની હોય તમે એને બદલે વિદ્યાર્થીઓને લૂંટવા માટે નવા નવા નકશાઓ અને અનેક જાતની મોનોપોલીનો ઉપયોગ કરી અને વાલીઓને દરેક પ્રકારે આર્થિક રીતના એને ભાંગવા માટે આ પ્રકારના વ્યાપારીકરણ જેવી માનસિકતા ધરાવતા હોય તો રાજકોટના આ શિક્ષણ માફિયાઓને ઉપર શિક્ષણ મંત્રી ક્યારે કાર્યવાહી કરશે અમે આજે ડીઓને રજૂઆત કરી છે અને ડીઓને પુરાવા મોકલા છે અને આમાં એજ્યુકેશન મોલ ની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના જે જે સંચાલકો જોડાયેલા હોય તેના અમારી પાસે પુરાવા અને માહિતી છે અમે આવનારા અંદર આ સમયના જે માલિકો છે ઉપર કરીશું અને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ આવા સર્ક્યુલર મોકલે અને ચોક્કસ સ્થળ ઉપર થી ખરીદી કરવા માટે સૂચના આપે અમારો સંપર્ક કરો અમે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટાવા નહીં દઈએ અને વાલીઓને એ કહીએ કે તમે આ અહીંયા સસ્તું ન મળતું હોય તો બજાર ની અંદર ખરીદી કરો અને જિલ્લા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરો અત્યારે મને મારા શાખા અધિકારી દ્વારા કમ્પ્લેન આવેલી કે તમે ઇમિડિએટલી ત્યાં નાના મા મેન રોડ ઉપર પહોંચો ત્યાં ગેરકાયદેસર મંડપ લગાવેલ છે મેં સ્થળ તપાસ કરતા જાણવા મળ્યું મને કે મંડપ ની મંજૂરી લીધેલ નથી જેથી કરી મેં સ્કૂલ ના ટ્રસ્ટીઓને જણાવેલ છે કે એક થી બે કલાક ઇમિડિએટલી મંડપ રિમુવ કરવાનો છે અને ફાઈન પેટે પાંચ રૂપિયા પેનલ્ટી ભરવાની છે તેમના મેનેજર સાથે નામ ગૌરાંગભાઈ પરમિશન કોઈ લીધેલ નથી વગર પરમિશન મંડપ લગાવેલ છે જે રિવ્યૂ કરવા માટે તમને ચેતવણી આપેલ છે અમે પાંચ હજાર પેલુંથી આપવાની છે તો ગાંધીમાં છે ચોથા ધોરણમાં ભણે છે હજી ચોપડા સ્કૂલ ચાલુ થવાની ટાઈમ થઈ ગયો પણ હજી ચોપડા પૂરા થયા નથી અને દસ ટકા ડિસ્કાઉન્ટ આટલો બધો ભાવ હોય એમ હા એમાં લખેલું આવ્યું છે કમ્પ્લીટ કે આ અહીંયાથી જ લેવા જાવાનું મોબાઈલમાં વોટ્સઅપ જ કરેલું છે અને સ્કૂલમાં આપણે ગમે ત્યાં લેવા જઈએ એટલે તો ના પાડી દે કે અહીંયા ચોપડા નથી એમ એક તો અહીંયા કોઈ જાતની સિસ્ટમ નથી એ લોકોને ખ્યાલ છે કે પાંચસો સેટ બુક આપવાની છે તો આપણે બે દિવસ પહેલાં પાંચસો સેટ તૈયાર કરીને રાખાય ત્યાં અંદર જે લોકો બુકનું વિતરણ કરે છે અને ગુજરાતી એવું કહે છે કે અમને ગુજરાતી વાંચતા નથી આવડતું બોલતા નથી આવડતું તો શું કામ એના માણસોને હેરાન કરે છે અંદર બિચારા સિનિયર સિટીઝન પણ હેરાન થાય છે તો આપણે આની અગેન્સ્ટથી આ સિસ્ટમ નથી બસ એટલું કહેવા માગતું પણ ચોપડા તો ગમે તે ગમે ત્યાંથી લઈ શકીએ ને પૈસા જ નહીં લેવા છે તો એવું જરૂરી છે કે અહીંયાથી જ લેવાનું આવું

એમાં બધાની મિલી ભગત હોય છે અને એનાથી ચાલતું હોય છે બધું